વલસાડના મોગરાવાડીથી માતા પુત્રી ઘરેથી ક્યાંક નીકળી જઈ પરત ન ફરતા પરિવાર ચિંતામાં. વલસાડના મોગરાવાડી ખાતે પ્રમુખ ગ્રીન સોસાયટીમાં શુભમ એપાર્ટમેન્ટ બી વિંગમાં રૂમ નંબર ચારસો ને એકમાં રહેતી ચોવીસ વર્ષીય રેખા કુમારી વિરમજી ચૌધરી, તેની ચાર વર્ષીય દીકરી વિધિ પ્રવીણ ચૌધરી, બંને મૂળ રહે ગામ ડાયલા નાકલા, જિલ્લા પાલી, રાજસ્થાન સાથે અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસની સાંજે ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક ચાલી ગયા હતા. બંનેની શોધખોળ કરવા છતાંય આજ દિન સુધી મળી ન આવતા પરિવારે વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જે કોઈને પણ આ બંને ગુમ થનારની ભાળ મળે તો નજીકના પોલીસ મથકે સંપર્ક કરવા જણાવ્યું હતું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.